સમજાતું નથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના ભાષણો કોણ લખે છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કે લાલુ પ્રસાદ યાદવ પછી રાહુલ ગાંધીએ એક એવો મુદ્દો આપ્યો છે કે જે મુદ્દા ઉપર લોક લાગણી એ bjp અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફ વધુ પ્રમાણમાં ઝુકાવ ધરાવે એવી એક ઘટના બની છે. આ ઘટનાની વાત કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. મુંબઈના શિવાજી પાર્કની અંદર એક રેલી હતી. આ રેલીની અંદર રાહુલ ગાંધીએ એક ભાષણ આપ્યું. આ ભાષણના કેટલાક શબ્દો આવા હતા: હિન્દુ ધર્મ में shakti शब्द होता है, हम एक shakti के खिलाफ लड़ रहे हैं। सवाल है कि वह shakti क्या है। राजा की आत्मा ईवीएम में है, सही है, राजा की आत्मा ईवीएम में है और देश के हर संस्थान में है, ईडी में है, सीबीआई में है, आयकर विभाग में है। હવે આ મુદ્દો એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એના ઉપર વળતો પ્રહાર કર્યો છે તેલંગાણાની રેલીની અંદર. રાહુલ ગાંધીનો શબ્દ હતો, હિન્દુ ધર્મમાં shakti શબ્દ છે અને અમે shakti સામે લડી રહ્યા છીએ. shakti એ માતૃ સ્વરૂપ છે. બહેન દીકરીઓ, માતાઓ એને shakti તરીકે જોવામાં આવે છે. હિન્દુ ધર્મની અંદર દુર્ગાને shakti સ્વરૂપ માનવામાં આવે છે, ગણવામાં આવે છે, તેની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિની અંદર સાધના શક્તિની કરવામાં આવે છે. અને રાહુલ ગાંધી વાત કરી રહ્યા છે હિન્દુ ધર્મમાં shakti શબ્દ છે અને અમે shakti વિરુદ્ધ લડી રહ્યા છીએ. આ એક એવો મુદ્દો બનવા જઈ રહ્યું છે કે જે મુદ્દો કોંગ્રેસના નેતાઓ દ્વારા વારંવાર આ પ્રકારની બાબતો બોલી અને લોકોની ભાવનાઓને ઠેસ પહોંચતી હોય એ પ્રકારની ઘટનાઓ લાંબા સમયથી બની રહી છે. મોત કા સોદાગર આની શરૂઆત હતી અને એ શરૂઆતનું શું પરિણામ આવ્યું એ આપણે બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં જોઈ રહ્યા છીએ. લાલુ પ્રસાદ યાદવે પટનાની ગાંધી મેદાનની રેલીની અંદર કહ્યું હતું કે નરેન્દ્ર મોદીને તેઓ હિન્દુ નથી માનતા, એ પ્રકારની વાત કરી હતી. આ આખી ઘટનામાં હવે રાહુલ ગાંધીએ એક નવો ઉમેરો કર્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ નરેન્દ્ર મોદી સામે, ભાજપ આરએસએસ સામે નથી લડી રહ્યા, તેઓ એક shakti સામે લડી રહ્યા છે. એમાં પાછું એમણે ટાંક્યું છે હિન્દુ ધર્મની અંદર એક shakti શબ્દ છે.
કોંગ્રેસના પ્રવક્તાઓ હવે ટાઢા ઢોળવા માટે આવી ગયા છે, પરંતુ સવાલ એ છે કે તેલંગાણાની જે સભા હતી એ સભાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધીને વળતો જવાબ આપ્યો છે. કહ્યું છે કે કાલે મુંબઈમાં ઇન્ડી એલાયન્સની રેલી હતી. ચુનાવ ઘોષિત થયા બાદ ઇન્ડી એલાયન્સની આ પહેલી અને સૌથી મહત્વપૂર્ણ રેલી હતી. આ રેલીની અંદર જે shakti શબ્દ નો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને ટાંકીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે, મારા માટે દરેક માતા shakti સ્વરૂપ છે, દરેક દીકરી shakti સ્વરૂપ છે. હું તેમની shakti સ્વરૂપની અંદર પૂજા કરું છું. હું આ shakti સ્વરૂપા માતા બહેનોની સુરક્ષા માટે જાનની બાજી લગાવી દઈશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ રેલીની અંદર રાહુલ ગાંધીને જવાબ આપતા કહ્યું હતું કે અમે જ્યાં ચંદ્રયાન લેન્ડ થયું એ સ્થાનનું નામ શિવ shakti રાખ્યું છે. એક બાજુ શક્તિને વિનાશની વાત કરનારા લોકો છે તો બીજી બાજુ શક્તિને પૂજનારા લોકો છે. મુકાબલો થશે ચાર જૂને. શક્તિનો વિનાશ કરનારા ને શક્તિનો આશીર્વાદ પ્રાપ્ત થશે કે શક્તિની પૂજા કરનારને આશીર્વાદ પ્રાપ્ત થશે? આ આખો મામલો હવે સવાલ એ છે કે જો રાહુલ ગાંધી દાર્શનિક બની અને ભાષણ લખનારની ભાષાની બહાર જવા જવાની મર્યાદા ચૂકી જતા હશે તો આ પ્રકારની ભૂલો વારંવાર થશે અને આવી ભૂલો બે હજાર ચોવીસની અંદર કોંગ્રેસને ફાયદો તો નહીં કરાવે પણ નુકસાન એનું અવશ્ય કોંગ્રેસને થશે.